જાડેજા ધર્મેન્દ્રસિંહ ભગવાનસિંહ, ગામ રાતૈયા, તાલુકો લોધિકા, ડિસ્ટ્રિક્ટ રાજકોટ. હું મંડળીમાં ઉપપ્રમુખ છું. આજે જિલ્લા રજિસ્ટ્રાર તરફથી વૃક્ષારોપણનો કાર્યક્રમ હતો, એટલે ગામ સમસ્ત સરપંચથી થઈને મંડળીના મંત્રી સહિત આજે વૃક્ષારોપણ કર્યું અહીંયા રાતૈયા ગામમાં શંકર મંદિરની જગ્યાએ. વૃક્ષારોપણ એક તો પર્યાવરણમાં ફાયદો થાય. આપણું જે અત્યારે આ ગ્લોબલ વોર્મિંગ છે, બધું પ્રદૂષણ, અત્યારે માણસ બીમાર પડે આ તે, તો વૃક્ષના છે ને ઓક્સિજન કાઢે અને આપણને કોરોના કાળમાં ખબર છે કે ઓક્સિજનની ઘટ હતી, તો આવા વૃક્ષો પીપળા, વડલા, આ બધા બીલે વાવી તેમાંથી ઓક્સિજન થાય અને માણસનું સ્વાસ્થ્ય સારું રહે.
જાડેજા મહાવીરસિંહ હરુભા, રાતૈયા ગ્રામ પંચાયત સરપંચ. ગામમાં વૃક્ષારોપણ છે અને વૃક્ષનો ખાસ જરૂર છે. અત્યારે એક લાખ કરોડ વૃક્ષો ઘટે છે. અત્યારે જે ટીવીના ઓલામાંથી સર્વે કરવામાં જે આવ્યો એમાં ઓક્સિજનની એટલી બધી જરૂરિયાત છે, એટલે ઝાડ વગર કે ઓક્સિજન મળે એમ નથી. એટલે જેમ બને એમ વૃક્ષો ઝાઝા વાવવા અને અમે અત્યારે વૃક્ષો વાવી જ છીએ. અને અત્યારે આ જિલ્લા જિલ્લા કક્ષાએથી આવ્યા, મંડળીમાંથી આવ્યા, એ બધા એને સાથ સહકાર આપ્યો અને અમે ઝાડવા અમે વચન આપીએ છીએ કે જેટલા ઝાડવા વાવો એનું અમે જતન કરશું. ઝાઝો ફાયદો થશે. અને હું ગામના દરેક વ્યક્તિને કહું છું કે એક એક વ્યક્તિ એક ઝાડ, અને ઝાડ વાવવાથી ઘણો ફાયદો થાય છે, ઓક્સિજન મળે છે. ઓક્સિજનની જેટલી જરૂરિયાત છે એટલું ઓક્સિજન મળે છે અને છાંયો મળે અને વૃક્ષોએ માણસો બેસે અને બાળકોને ખબર પડે કે આ વૃક્ષો વાવવાનું જતન કરીએ તો ઢોરને આ તે બધાને એટલું કામ આવે. પાંદડા એના હોય તો એમાંથી ખાતર હોત થઈ શકે છે.